તો તમે જોવો છો કે અઢી ત્રણના અને આખા આટા નહીં. ખેડૂત મિત્રો, ફરીવાર આપણે હાજર છે એ કલ્ટીને લઈને, કારણ કે કલ્ટીના ફારવા બદલવા ક્યારે બદલવા અને ફારવા બદલવા જોઈએ કેટલા સમયે, આજે એની A to Z માહિતી. કલ્ટી વિશે ઘણું બધું જાણવાનું હોય છે જે લોકો જાણતા નથી. આજે હું તમને કલ્ટી વિશે સંપૂર્ણ માહિતી, એટલે કે આને કેવી રીતની ખેડવામાં હાંકવી એવું બધી વસ્તુનો આજે વાત કરું. અને કલ્ટીની કોમેન્ટ હતી આપણા ખેડૂત ભાઈની કે ભાઈ કલ્ટીના ફારવા શૈલેષભાઈ ક્યારે બદલવા જોઈએ, તો એને મને એમ થયું કે ચાલો કલ્ટી વિશે એક બેસ્ટ વિડીયો જે મારા અનુભવ થયા છે એ બધી વસ્તુ તમને આજે કહું છું, એટલે ખાસ વિડીયોમાં બન્યા રહેજો. અને અત્યારે જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે, આ વિડીયો જોવે છે, તો એને ખાસ ભલામણ કે એવા બધા વિડીયો છે ટ્રેક્ટરને બાબતના, ખેતીને બાબતના, કારણ કે એ બધાને એક ફેરે તમે આપણી જે ચેનલ છે એમાં એક ફેરે તમે ચક્કર મારો કે એ બધા વિડીયા જોવો કે નહીં, તમારા બાબતના કેવા કેવા ઉપયોગી વિડીયા તમને નીકળશે, તમને ખાસ મજા આવશે. આ મારી ગેરંટી છે કે નહીં તમને વિડીયા ગમશે જ. કલ્ટીની વાત કરી તો કલ્ટીમાં ફારવા બદલવા, એટલે કલ્ટીમાં સમયસર ફારવા બદલવામાં આવે ને તો આપણે ડીઝલમાં મોટો ફાયદો મળે છે. આજે ફારવાની કિંમત 1200થી 1500 રૂપિયા બજારમાં છે. ફારવા પણ ઘણી જાતના આવે છે. અત્યારે જે અમારે કલ્ટીમાં ફારવા ફિટિંગ છે ભાઈ, નજીકથી બતાવો, સાદા ફારવા કહેવાય છે અને એક પાતરી આ પટ્ટી છે એ પાતરી પટ્ટીવાળા આવે છે અને આ સાદા છે. તો આ સાદા ફારવા છે ને, આ વરી જાય ને પથ્થરવાળી જમીનમાં કે પકડાણું અને વરી જાય તો આ ફારવું સીધું થઈ જાય છે ફરી, અને બે બોલ છોડાવે અને આપણે ઘણની મદદથી, હથોડીની મદદથી ફારવું ફૂતેર થઈ જાય છે અને પાછો તકલીફ કાંઈ પડતી નથી. તમે જોવો છો આ અણી, આ ફારવાની અણી જોવો છો કે આ જ્યાં સુધી અણી છે કાયદેસરની અને અહીંયા અણી છે, એટલે આ બેહવામાં કેવરાવે નહીં. તો અમુક ફારવું એવું ઘસાઈ ગયું છે કે જે તમે જોવો છો કે આ ફારવું વધારે ઘસાઈ ગયું અત્યારે. હવે આ જાડું થઈ ગયું છે. હવે આને જમીનમાં બેહવું ને એ એક આકરી વસ્તુ છે. હવે તમે ફરજિયાત ધરાર હાઇડ્રોલિક મૂકીને બેહાડવા જાઓ, ડીઝલ આવવાનું છે. આપણે આને સમયસર બદલી, એટલે કે આટલું રીતે આ જે છે અને આને બદલવામાં આવે, આ ફારવું બેહે છે, આ ફારવું નહીં બેહે. અમારે આને આના બે ભાગને ચેન્જ કરવાના છે. તો તમે જોવો છો કે અણીયું જે બીજા ભાગમાં અણી કેવી છે, પણ ભેજવાળું પડવું હોય, ગારાવાળું પડવું હોય તો એમાં આ ફારવા હાલે. કડક પડાને તોડવા માટે હાર્ડ જમીનમાં ખેડ કરવી હોય તો ફારવાના ભાગ બદલવા જોઈએ અને સમયસર જો આપણે ભાગ બદલાવીને તો એક તો ડીઝલમાં જ આપણો ફાયદો મળે છે. ફારવા તમારે આવા ફારવા તમે કેટલોક સમય હાંકી શકો. હવે આ અત્યાર સુધી આપણે આનો ઉપયોગ કર્યો, હજી આપણે આને ખેંચી લેવા છે તો એનો કોઈ મિનિંગ રહેતો નથી. હવે આને બદલવા જરૂરી બને છે, એના ભાગ ફેરવવા જરૂરી બને છે. અને ઘણી એવી જમીન હોય છે જેમાં એમરી હોય છે, એમરીનો ભાગ હોય છે, એટલે કે આપણે કહીએ ને કે 10-15 વીઘાની દાંતી હાંકીને તો આવા ફારવા ઘહાય છે. અમારી આખી સિઝન વહી ગઈ છે ગણતરી કરીને તો આ એક જ ભાગમાં અમારે આને બદલવાની જરૂર નથી પડતી, કારણ કે અમારી જમીન અહીંયા એમરીવાળી નથી તો ફારવા ઘડીકમાં કેવડાવતું નથી. અને અત્યાર સુધી આ હાલી ગયા છે ને આ ભાગ બદલાવી નાખશું ને એટલે ઉનાળાની અડધી પોણી સિઝન તો ઉનાળાની પણ નીકળી જશે. જોકે આ વર્ષે અમે દાંતી હાંકવાનો અમારી પાસે સમય નથી કલ્ટી હાંકવાનો, એટલા માટેથી અત્યારે આ ફારવા બદલવા નથી પડ્યા, નકર ક્યારના બદલવા પડત. પણ કહેવાનો અર્થ એ છે કે ડીઝલની બચત કરવા માટે ફારવા કોઈ પણ ઓજાર, આજે પ્લાવ લઈ તોય ભલે આપણું સવડું, ખીપા કોઈ પણ જે જે કહેતા હોય છે, તો એમાં પણ બ્લેડું વારંવાર બનાવવી પડતી હોય છે. એક ટ્રેક્ટરની ડીઝલની ટાંકીના 5000 રૂપિયા છે. આજે તમે કલ્ટી હાંકવા જાઓ અને તમારે ખેડૂતને સંતોષ થાય એવું કામ કરવું પડે તો તમારે ટ્રેક્ટરમાં ડીઝલ આવશે અને ટાયર પણ ફરશે. તો એના કરતાં આ અણીવાળા ફારવા હોય એટલે તમારે ડીઝલની પણ બચત થાય, ખેડૂતને ખેડ સારી થાય અને ફારવાની કિંમત 1500 રૂપિયા એક આપણે લઈ લઈએ કે હો આમ કે હો આમ, એક મુદ્દો લઈ લઈએ કે 1500 રૂપિયા, 1500 રૂપિયા એટલે 15 લીટર ડીઝલ ટ્રેક્ટરનું થયું. 15 લીટર ડીઝલની આપણે બચત એક જ દીમાં થઈ જાય. જો 24 કલાક દાંતી હાંકવામાં આવે ને એટલે નબળા ફારવા હોય ને એટલે 15 લીટર ડીઝલ વધારે ખાઈ જાય, અને સારા ફારવા હોય ને એટલે 24 કલાકે 15 લીટર ડીઝલની આપણે બચત થઈ જાય. એટલે એક જ દીની રમત છે. ફારવા નવા નાખવા, ડીઝલની સરખામણી કરો ને કોઈ પણ વસ્તુ લોડ ને વેરંટેજને, તો એક જ દિવસમાં ફારવાના પૈસા આપણે ઊભા થઈ જાય છે. એટલે ડીઝલ વધારે આવે છે. એટલે આપણે આના ફારવાના ભાગ બદલવા જરૂરી બને છે. આવો ભાગ હોય ને આ બેસે, આ ના બેસે, એટલે અત્યારથી તમારે આ વસ્તુનું તો આ ભાગ આપણે આ રીતે થવા દેવાને. મેં ઘણા લોકોને જોયું છે કે દાઢો કહાવા માંડે છે, આ ત્યાં સુધી ફારવાના બદલતા ના હોય. હજી આપણે તો આમાં અણિયું દેખાય છે, બધાય ફારવામાં અણિયું દેખાય છે. તમે જુઓ લાગત કે આ અણી જ કહેવાય, આ બેહી હગે, જમીનને કાપી હગે, તોડી હગે, આ તોડી હગે. પણ આ ફારવું તમે જોવો છો કે આ જાડું થઈ ગયું છે એકદમ, અને આ હવે બેસવાની આની ક્ષમતા રહી નથી. એટલે આ નિદાન કરવું ભાઈ, નજીકથી બતાવો આ વસ્તુ કે તમે જુઓ કે આ ફારવું ટાણે જાડું થઈ ગયું. આ ફારવું તમે જુઓ કે અહીંયા અણી આની પાતળી છે, એનો શેપ હજી આગળ છે, એની ચાંચ હજી લાંબી છે. આ ચાંચ અહીંયા પોળી થતી જાય ને એટલે ન હાલે. એટલે ફારવું બદલવું જરૂરી બને છે અને ફારવું બદલાવી જ નાખવું સમયસર એવી મારી કહેવાનું થાય છે, કારણ કે તમને ટ્રેક્ટરમાં ઝાઝો ફાયદો મળશે ને. કલ્ટી હાંકવી કઈ રીતે, તો કલ્ટી હાંકવામાં ઘણા લોકો એવું માને છે, એવી રીતના મેં હાંકતા જોયા છે ડ્રાઈવરને કે આગળના છેડા જે આ છે, હવે આપણે આને ભાગ ફેરવી નાખી, રેવલ કરી નાખી અને પછી થોડુંક કલ્ટીને હાંકવા વિશે આપણે વાતચીત કરી. તો મિત્રો આપણે જુઓ કે આપણે કલ્ટી સીધી કરી નાખી છે અને કલ્ટીના પહેલા એક દાઢાની વાત કરી દઉં કે આપણે દાઢા જુઓ આમાં હેવી વાપરવામાં આવ્યા છે હવાના. એકના દાઢા લોકો વધારે ભાગે ઉપયોગ કરતા હોય, પણ આપણે હવાના કર્યા, કેમ કે ઘડીકમાં આ કલ્ટીના 15 વર્ષ, 14-15 વર્ષ થવા આવ્યા છે, હજી દાઢામાં કાંઈ તકલીફ નથી થઈ. એનું કારણ છે કે હેવી. હવે તમે આ ફારવું જુઓ અને આ જુઓ કેટલી અણી ઘોહાઈ ગઈ છે અને કેટલો આપણે ઉપયોગ લઈ લીધો, તો આપણે સંતોષથી હવે એને ફેરબદલી કરી નાખવી જોઈએ. અને એક તમને બીજી વસ્તુ બતાવી દઉં કે આમાં બોલ્ટ કેવા વાપરવા. ફારવામાં બે ટાઈપના બોલ્ટ આવે છે, તમે એક આપણે હેરાન થઈ જઈએ છીએ. આ 2.5 ત્રણના બોલ આવે છે, તો તમે જોવો છો કે 2.5 ત્રણના અને આખા આટા નહીં, આ વચમાં આટા નહીં, કેમ કે આપણે આમાં લાંબા આપણે ખીલા વાપરીને આ વખતે જ આપણે લાંબા ખીલા આવી ગયેલા છે અને આખા આટાવાળા, એટલે અહીંયા ઠેબાજી બાયણે રહીએ ને નટની બહાર રહે, એટલે શું થાય કે આ ફારવા બદલશું ને એટલે આમાં એ 50% નટબોલ નહીં ચાલે, કેમ કે એમાં આવા ખીલા આપણે ઉપયોગ કરેલા નથી. કારણ કે સમયને અનુકૂળ આપણે ક્યારેક એવું મળે ન મળે અને કોઈ પણ લઈ આવે મગાવ્યા હોય તો એ લોકો એ ચોઈસ કરી શકતા નથી કે કેવા ખીલાનો આપણે ઉપયોગ કરવો જોઈએ. તો તમે જોવો છો કે આ ખીલા બે, આ 2 ઇંચનો ખીલો છે, આ 2.5નો છે, એટલે આ ખીલાનો આપણે ઉપયોગ કરશું. તો તમે જોવો છો કે ભાઈ આ નજીકથી હાવ બતાવી દો કે આ ખીલા બે લાંબા છે, તમે જોવો. હવે આ નટ ખોલવા વર્ગવી હોય તો આ ખુલે એમ નથી, તો એની જગ્યાએ આવો ખીલો હોય તો તમે જુઓ આના આટા છે ને બહાર નહીં રહે, આ આનાથી ટૂંકો છે. તમે જુઓ ખાલી નટ ચડી જાય ને આમાં એટલે બહાર આટા ના રહે, એટલે ખોલવા ટાણે આપણે વ્યવસ્થિત આને ખોલી શકી. તો આ ખીલો જુઓ, આ બે અઢીના ખીલા છે, 2.5 3ના, આ 2.5 3ના છે અને આ 3ના ને 3.5ના છે. એટલે ખીલાની સાઈઝ આપણે છે ને 2.5 અને 2 2.5 3ના ખીલા વાપરવા કાયમ માટે અને અડધા આટાના જ ખીલા લેવા, કારણ કે આપણે એક દુકાને ન મળે તો બીજી દુકાને પણ આ ટાઈપના ખીલા ગોતવાના અને આ ટાઈપના ખીલાની આપણે ખરીદી કરવાની છે. કલ્ટી એવી વસ્તુ છે કે હાર્ડ કામ માટે કલ્ટીમાં કોઈ પણ ટ્રૈકટર હોય, હવે એક મુદ્દાની વાત કરું છું, કોઈ પણ ટ્રૈકટર હોય તો કલ્ટીમાં હાંકવા માટે એની ઉપર વજન હોવો જરૂરી છે. આજે એની ઉપર વજન હશે ને એટલે તમારી કલ્ટી ઘડીક ઓછી બેહવી ઘડીક વધારે બેહવી એવું નહીં થાય અને ટ્રેક્ટરના ટાયર પણ સ્લીપ નહીં મારે, તમને ખાસ હાંકવાની મજા આવશે. અને કલ્ટી બે વખત તમારે કલ્ટી હાંકવાની છે, દાંતી હાંકવી છે તો પહેલી વખત દાંતીને સેવી કરવાની. સેવી એટલે કે આગળના દાંતા ઊંચા, પાછળના દાંતા જ બેહાડવાના. બે વખત તમારે દાંતી હાંકવી છે, તમારું ફાઇનલ હોવું જોઈએ. તો આગળના દાંતા આપણે જરા જરા બેસાડવાના નહીં એવા, અને પાછળના દાંતા ફૂલ બેસાડી દેવાના. એટલે જમીનને આખા એ 5 દાંતા બેસી ગયા, ટ્રેક્ટરને બેહાડવામાં લોડ પણ ન આવ્યો અને ઊંડી ખેડ થઈ ગઈ. તમારે જેટલી ઊંડી ખેડ કરવી હોય છે ને તો 5 દાંતા પાછળના બેહાડશો ને એટલે જોરદાર ખેડ થશે, એટલે એ દાંતા બેસી જાય. બીજી વાર આપણે ફરી દાંતી મારી, ત્રાસી મારી કે આડી મારી તો કલ્ટીને રેવલ રાખવાની કે નવે નવ દાંતા વ્યવસ્થિત હરખા અડે અને એ ભડાને ઉપાડવાના રહીએ. અને પછી આપણે રોટાવેટર, રાપ, માઢ પછી આપણે બધું હાંકી શકીએ. અને જે લોકો દાંતીને માઢ કરે છે હમાર ટૂંકમાં, તો એને એક વખત કલ્ટી હાંકી અને ફરીવાર માઢ હાંકી નાખવાનું અને ફરી પછી આડી કલ્ટી હાંકી નાખો, ફરી માઢ હાંકી નાખો. એમ કરતાં કરતાં જો એને એ હાંકવામાં આવે ને તો ઢેફાઈ ના થાય ને મસ્ત ખેડ એ રીતે પણ થાય છે. અને ખેતી કરવામાં ઘઉંની ખેતી ઊંડી ખેડ કરવી બધાને મેં ભલામણ કરી છે કે અત્યારે ચોમાસાના ટોરો અત્યારે ઉપાડ લેવા, જેથી કરીને મગફળી વાવવાનો સમય આપે ત્યારે ઊંડી ખેડની જરૂર પડતી નથી. મગફળીમાં ખાલી 4 ઇંચ પાંહ કરશો ને તોય ઘણી. એટલે અત્યારે ઊંડી ખેડ કરીને ઘઉં વાવો, ભેજ રહે કે ભેજ રોકાશે જમીનમાં, ઉત્પાદન પણ ઘઉંનું સારું મળશે. અને કહેવાનો અર્થ છે કે કલ્ટી હાંકવામાં બેલા ચડાવવા જરૂરી છે. કલ્ટીને 12 આરપીએમ ઉપર હાંકવાની, ઓછા નહીં, 12થી 13 આરપીએમ લગન કલ્ટી હકાય. ઘણા લોકો 10 આરપીએમ 11 આરપીએમનો ઉપયોગ કરે છે, તો એ લોકોને એક કહી દઉં કે ભાઈ 10-11 આરપીએમ ઉપર ટ્રેક્ટરને કાયમ માટે લોડ પડતો હોય છે. 12 આરપીએમ ટ્રૈકટર લઈ લે એટલે એના એન્જિન લોડમાંથી મુક્ત થઈ જાય છે. એને ડાયરેક્ટ લોડ આવે ને ઊભું રહી જાય ને એ ઊભું ના રહે, એન્જિન મૂંઝાય નહીં અને એન્જિનની કાયમ માટે એ ડીઝલ એવરેજ, એન્જિનની આયુષ્ય વધે છે. ઘણાએ એવું નક્કી કર્યું છે કે ભાઈ 10 આરપીએમ ઉપર ડીઝલ ઓછું આવે, 12 ઉપર વધારે આવે, 13 ઉપર વધારે આવે. પણ કહેવાનો અર્થ એ છે, તમારી દાંતી તમે 12 ઉપર હાંકો તો તમારા વીઘા નીકળશે. વીઘા ભલે ને નીકળે, કામ પણ સારું થાય, વીઘા પણ નીકળશે, પણ તમે ભાવ વધારે કરી નાખો. આજે તમારા મેં ઘણા એવા વિડીયા બનાવ્યા છે કે ઓછા ભાવમાં ખેતી કરવા લોકો માંડે છે, ટ્રૈકટર નવું લે છે, એની પાસે કોઈ હિસાબ ના હોય અને ઓછા ભાવમાં એ દાંતી હાંકવાને ચાલુ કરે છે. જે જૂના ધંધો કરે છે તો એને તકલીફ પડતી હોય છે, કારણ કે એને અનુભવ થઈ ગયા હોય, એ ભાવ લેતા હોય, નવા આવે એટલે એ મેન્ટેન્સ શું છે, કેટલું શું રહે એને કાંઈ ખબર ના હોય. એ એક જ વખતમાં ડીઝલની એવરેજ કાઢીને જોવે તો ઓ આપને તો આમાં પોહાય, એટલે એ નવું ટ્રૈકટર હોય એટલે પરબારી એવરેજ પણ બહુ સારી હોય તો એને પોહાતું હોય, એટલે એ ઓનાથી 100 રૂપિયા સસ્તું હાકે, એટલે આપણે બજારમાં એ કે આપણું ચાલુ થઈ જાય. પણ એ રીતે ક્યારેય કરવાનું નહીં. કલ્ટીના જે પણ તમે છે ને ભાવ વધારે લ્યો, હું તો એમ કહું ખેડૂતોને કહીને લેવાનું, પછી પાછળ એને સંતોષકારક કામ આપો. આપણે ભાવ વધારે લઈને એ આપણે કહીને લીધા કે ભાઈ હું કલ્ટીના 1000 લઉં તો ભલે, 500 લઉં તો ભલે, એક કહીને કીધું. પછી આજે સસ્તા ભાવ લઈ અને એને ત્યાં આપણે કલાક ઉસળાવી અને ધાર્યું આપણે એને બેહાડી ન હગી. જો તમે પૂરા ભાવ લ્યો ને તો જ હાઇડ્રોલિક બેહાડી હગો. આ એક નોટ કરજો, પૂરા ભાવ લેવો ને તો જ હાઇડ્રોલિક બેહાડી અને તમે સંતોષકારક એને કામ આપી શકશો. એટલે મારું કહેવાનું થાય છે કે તમે સંતોષકારક ખેતી કરવી હોય, ખેતીમાં આગળ વધવું હોય અને નીતિ એ જ ધર્મ અપનાવવું હોય, નીતિ હશે ને એ જ માણસ ધાર્મિક છે. બાકી બધાએ આપણે કહીને કે એ ધાર્મિક ન કહેવાય. આજે આપણે કુદરતને માની અને આપણે કોકનું અનીતિ કરી અને આપણે કુદરતને ગમે એટલા માનીને તો આપણે કુદરત આપણે ચાહશે નહીં. એટલે કાયમ માટે નીતિ એ જ ધર્મ રાખવાનું છે અને લોકોની કહીને લેવાનું. આપણે કોઈનું ખરાબ નથી કરવાનું, સારું ન થાય તો કાંઈ નહીં, પણ કોઈનું ખરાબ ના થાય ને એટલી વસ્તુનું આપણે ધ્યાન રાખી અને નીતિથી ધંધો કરવો છે. આ રીતે ટ્રેક્ટરના આવા કેટલા સરસ મજાના વિડીયો મેં બનાવ્યા છે, કલ્ટી વિશે, રોટાવેટર વિશે, દાંતી વિશે. તમે આ ચેનલમાં એકવાર જોઈ લ્યો આખે આખી કે નહીં, મજા આવશે ખાસ. અને આ વિડીયો વધુમાં વધુ શેર થાય એવી બધાને વિનંતી છે. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.